લાખણીથી યાત્રાધામ ગેળાને જોડતો માર્ગ બિસ્માર, વાહન ચાલકો સહિત આમ જનતાને હાલાકી. લાખણી તાલુકામાં આવેલા ગેળા અને લાખણીને જોડતા 4 કિલોમીટરના રોડ પર ઠેર ઠેર ખાડાઓ પડી જવાથી રોડ બિસ્માર બની જવા પામ્યો છે. ગેળા ખાતે આવેલું હનુમાન દાદાનું મંદિર સમગ્ર રાજ્યમાં પ્રસિદ્ધ મંદિરોમાંનું એક છે, ત્યારે આ મંદિર તરફ જવાનો માર્ગ પર ઠેર ઠેર ખાડાઓ પડી જવાથી વાહન ચાલકોને માર્ગ પરથી પ્રસાર થવું મુશ્કેલ થવા પામ્યું છે. ત્યારે ચોમાસામાં મંદિરે જતા દર્શનાર્થીઓને આ સમસ્યાના કારણે વધુ મુશ્કેલી પડી શકે તેવું લાગી રહ્યું છે. ત્યારે સ્થાનિક તંત્ર દ્વારા આ માર્ગનું યોગ્ય સમારકામ કરાવે તેવી પ્રબળ લોક માંગ ઉઠવા પામી છે. હનુમાનજી મંદિર ખાતે દર શનિવારે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો દૂર દૂરથી પગપાળા તેમજ વાહનોમાં દર્શન કરવા માટે આવતા હોય છે. આ સિવાય આ માર્ગ ગણતા, લાલપુર, ડોડિયા સહિત થરાદ અને ધાનેરા તાલુકાના ગામડાઓ સાથે સંકળાયેલો હોવાથી બિસ્માર માર્ગથી અન્ય કેટલાક ગામડાઓના લોકોને પણ તકલીફો પડી રહી છે. લાખણી તાલુકાનું ગેળા ગામ થરાદ મત વિસ્તારમાં તેમજ લાખણી દિયોદર મત વિસ્તારમાં આવે છે, જેથી આ બંને ધારાસભ્યો ગ્રાન્ટ ફાળવી આ રોડને ફરીથી નવીન બનાવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.